ધોરાજીમાં ઉપલેટા રોડ ઉપર આવેલ પૌરાણિક મામાદેવનું મંદિર આવેલું છે, જે મામાદેવ ત્રાસિયા નાલાવાડા તરીકે ઓળખાય છે. આ મંદિરમાં દર ધૂળેટીના દિવસે ભોજનનું આયોજન કરવામાં આવે છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના ઉપલેટા રોડ ઉપર આવેલા ત્રાસિયા નાળાવાળા મામાદેવના મંદિરમાં સવારે પૂજારી હરિભાઈ ગોંડલિયા દ્વારા પૂજા અર્ચના કરી પ્રસાદી ધરાવવામાં આવી હતી અને આ સંપૂર્ણ કાર્યક્રમ મામાદેવના સાનિધ્યમાં સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. આ મામાદેવના મંદિરમાં સવારે પૂજા અર્ચના કર્યા બાદ બપોરે ધૂપ અને મહાઆરતી કરવામાં આવી હતી અને મામાદેવને થાળ ધરીને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો. ત્યારે ધોરાજી શહેરના ભાવિ ભક્તોએ આ પ્રસાદનો હજારોની સંખ્યામાં લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા મંદિરના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, A B forty eight news, Surat.